એ 37 વર્ષની ડોહી, તું હું કે કે ઓલી વાઈટું બનાવ?
बात तो सही है।
તો જય માતાજી, જય શ્રી રામ, બધા જ મિત્રોને સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો, આપણી ચેનલને તમે કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ મળશે નવા અને અનોખા વિડીયા. આ મિત્રો, આપણે વાત કરીએ કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ વિશે, જે મિત્રો હાલમાં ઝઘડો ચાલી રહ્યો છે. તો મિત્રો, કીર્તિબેન પટેલ છે હાલમાં મિત્રો ખજૂરભાઈને જેવું તેવું બોલી રહી છે. તો હાલમાં મિત્રો કાજલ વાજા છે તે મિત્રો ખજૂરભાઈ, સોરી, હાલમાં જે કાજલ વાજા છે મિત્રો, કીર્તિબેન પટેલને શું કીધું છે આ વિડીયાની અંદર જાણવા મળશે. અને મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો, આપણી ચેનલને તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, કાજલ વાજા છે કીર્તિબેન પટેલને શું કીધું છે તો પહેલાં તમે વિડીયો જોઈ લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું. તો પહેલાં તમે વિડીયો જોઈ લો.
એ 37 વર્ષની ડોહી, તું હું કે કે ઓલી વાઈટું બનાવે છે ઈ મને ગાયરું દે. તું ગાયરું દીધા લાયક જ છે ને. કે દીધે હારા કામ કર્યા ને જે હારા કામ કરે એમાંય તો આડી પડે ને. હવે તો હક ના ખાય કામીને હરામ ના નય. તાર તો ઝીણા તીના પડખામાં કરીને કામું. પાછી મને કહે કે 14 બાય 14 ના રૂમમાં રે. હું તો એમાં તો રહું પણ હકના પૈસા ભરીને રહું, ને તું તો હાથ બાય હાથના રૂમમાં રે, ઈ પણ કોકના મકાનના કબજો કરીને રે.
તો હેલો મિત્રો, આપણે હમણાં તમે વિડીયો જોયો કાજલબેન વાજાનો. તો મિત્રો, હાલમાં જે ખજૂરભાઈ છે મિત્રો સારા કામ કરી રહ્યા છે, તો મિત્રો તમને બધાને ખબર જ હશે. પરંતુ કીર્તિબેન પટેલ છે ને તો હાલમાં મિત્રો ખજૂરભાઈના વિરુદ્ધમાં ઉતરી છે, તો મિત્રો તમને બધાને ખબર જ હશે. તો મિત્રો, હકીકત શું છે કોઈને ખબર નથી. તો મિત્રો, કીર્તિબેન પટેલ છે હાલમાં કોઈને પણ કામ સારું કરવા દેતી નથી અને ખજૂરભાઈને પણ વચ્ચે આવી રહી છે. તો મિત્રો, તમને શું લાગે છે તો વિડીયાની અંદર કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો, ચેનલમાં નવા આવ્યો તો મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં મળશે નવા અને અનોખા વિડીયા. તો ચેનલને પહેલાં ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ આપણે નવા વિડીયાની અંદર.
एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए।